Hello guys, Man vs Wild Adivasi channel में आपका हार्दिक स्वागत है। गाइस, आपके बीच में आज कुछ नया लेकर आया हूँ। आपको पसंद आए तो लाइक करना और मेरे चैनल को सब्सक्राइब करना मत भूलना। तो गाइस, चलो चलते हैं मेरे वीडियो में। तो आज देखते हैं ये क्या है, आप सब ने देखा होगा। गाइस, आपने देखा है? सबने देखा है। इसका नाम है चूना। गाइस, अभी मैं गुजराती में बताऊंगा। આ જે ચૂનું છે ને, આનો શું ઉપયોગ થાય છે ખબર છે બધાને? જે લોકો તમાકુ ખાતા હોય તે ખાસ જાણતા જ હશે શું ઉપયોગ થાય છે આનો. ચૂનું જે છે ને, તમાકુમાં મળવામાં આવે ને તો નિકોટિનની ક્ષમતા વધારી દે છે, જેથી ખાવાવાળાને ખાવામાં મજા આવે છે. બીજું, આ 1 રૂપિયાનું ચૂનું છે, એ ખાવાથી વ્યક્તિને જો અહીંયા હોઠમાં મૂકતો હોય ને તો હોઠમાં ચાંદા થાય છે, મોઢાનો કેન્સર થઈ શકે છે, દાંતની બીમારી થઈ શકે છે, તે તો આપણે જાણીએ જ છીએ. બીજું, ગળાનો કેન્સર પણ, ગળામાં પણ તકલીફ થઈ શકે છે. તો શા માટે આ જે ચૂનું છે એ ખાવામાં આવે છે, એ આપણે વ્યક્તિઓને જ પૂછીએ કે આનો શું ફાયદો છે. તો ચાલો, આપણી સામે એક કાકી છે, એમને પૂછીએ. કાકી, આવો ને. કાકી આવે છે, એમને પૂછીએ. બેસો. તો આ ચૂનું તમે તમાકુમાં મળાવીને ખાઓ, તો આનો શું ફાયદો થાય કાકી?
હવે ખાતા છે એટલે અમે ખાતા જ છે.
હા, પણ ખાય ત્યારે કંઈક અલગ લાગે કે તમાકુ એકલું ખાય ત્યારે મજા આવે?
નહીં, તમાકુ હાથે ખાઈ ત્યારે.
ત્યારે મજા આવે. હા, પણ આને ખાવાથી થોડીક આપણને તકલીફ બી થાય છે, એવું કહે છે કે કંઈ મોઢાનું કેન્સર થઈ શકે, દાંતની બીમારી થઈ શકે, એ તો આપણે જાણીએ છીએ ને. પણ આ એક એવી વસ્તુ છે કે તમાકુ જે છે એમાં નિકોટિનની જે ક્ષમતા છે ને એને વધારી દે છે. ને બીજું એ છે કે આ ખાવાથી આપણને ઘણા રોગો પણ થાય છે, તે વધી જાય છે, બરાબર?
હા.
તો એક રીતે આ વસ્તુ આપણે નહીં ખાવી જોઈએ, પણ આપણે તમાકુ ખાતા છીએ એટલે આપણે જાણતા નથી, પણ આ વસ્તુ ખાવાથી નુકસાન છે, પણ આપણે ખાતા જ છીએ, બરાબર? તો તમે શું મેસેજ આપવા માંગશો કે આ ચૂનું ખાવું જોઈએ કે નહીં ખાવું જોઈએ?
હવે મેં ખાતી છે.
કાકી કહે છે તે કે એ તો ખાય છે, એટલે એ એમ કહે છે કે મેં ખાતી છું એટલે મેં તો ખાવા જ. પણ મારે કહેવું છે, આ નહીં ખાવું જોઈએ. એક રીતે રૂપિયાની વસ્તુ છે, પણ આપણે ખાવી નહીં જોઈએ. સારું તો કાકી, thank you.
Thank you.
સરસ, કાકી સાથે ઘણી મજા આવી. હવે આ જે ચૂનું છે તેના વિશે તમે જાણી ગયા હશે કે 1 રૂપિયાની વસ્તુ છે, પણ એ તમાકુમાં મળવામાં આવે છે, માવામાં ભેળવવામાં આવે છે, એનાથી ઘણી મજા આવે છે ખાવાવાળાને. પણ જે નથી ખાતા એ લોકોને તો ખબર જ છે કે આ વસ્તુ આપણને નુકસાન કરે છે, તો આ એક રીતે ના ખાવી જોઈએ. બીજું કે આ જે ચૂનું છે એનાથી આપણને લાંબા ગાળે તકલીફ તો થાય જ છે, સાથે સાથે કેન્સરની બીમારી થઈ શકે છે, એ તમને મેં કીધું. કંઈ નહીં મિત્રો, આપણે બીજા પણ વ્યક્તિઓને પૂછીશું કે એ વ્યક્તિઓ આ વિશે શું કહેવા માગે છે. હેલો મિત્રો, તો ફરી એકવાર આપણે આવી ગયા છે બિપિન કાકા પાસે. બિપિન કાકા આપણા જે ચર્ચા કરતા હતા ચૂના વિશે, એના વિશે શું કહેવા માંગે છે? કાકા, આ જે ચૂનું છે તમાકુમાં નાખીને ખાવામાં આવે છે, આ ખાવું જોઈએ કે નહીં ખાવું જોઈએ?
એ તો નહીં ખાય તો ચાલે, પણ તો આપણે શાકભાજીમાં જેવી રીતે મીઠું નાખીએ એવી રીતે તમાકુ ખાય તો જરાક સારું લાગે.
હા.
એ ચૂનો બી જરાક જ નાખવાનો, વધારે નહીં નાખવાનો.
બરાબર, બરાબર. તો મારે એમ કહેવું છે કે આમાં નિકોટિન નામનું તત્વ આવે છે, બરાબર? તો તમાકુમાં નાખીએ તો એ પ્રમાણ વધારી દે છે. નિકોટિનનું પ્રમાણ જે તમાકુમાં હોય ને એના કરતાં વધારી દે છે, બરાબર? પણ જે લોકો તમાકુ ખાય છે એ લોકો થોડુંક ચૂનું નાખે તો એનાથી સ્વાદ વધારે વધે છે. જે રીતે આપણે કંઈ પણ ખાવાનું રાંધીએ એમાં મીઠું નાખીએ ત્યારે આપણને સ્વાદિષ્ટ લાગે, એ રીતે વધારી દે છે, બરાબર? તો તમારે હવે યુવાનોને શું કહેવા માંગશો? યુવાનોએ ચૂનું ને તમાકુ ખાવું જોઈએ કે નહીં ખાવું જોઈએ?
યુવાનોએ નહીં ખાવું જોઈએ. આપણે તો હવે ઉંમર થઈ ગયા.
બરાબર વાત છે.
ઉંમર લાયક થઈ ગયા, એટલે કંઈ નહીં.
બરાબર, બરાબર.
એ તો લાખે તો ચૂનો થોડો લાખવાનો.
હા, હા.
શાકભાજીમાં કેવી રીતે મીઠું થોડુંક લાખીએ આપણે તો સ્વાદ લાગે, એવી રીતે તમાકુ.
સરસ, સરસ, સરસ. તો બિપિન કાકાએ વાત કરી આપણને તેમ કે ચૂનું યુવાનોએ ના ખાવું જોઈએ અને તમાકુ પણ નહીં ખાવું જોઈએ. પણ મારે કહેવું છે, બિપિન કાકાની જેમ જ તમાકુ કંઈએ ખાવું જોઈએ નહીં. કાકાની તો ઉંમર થઈ ગયેલી છે, પણ હવે શું કરે કાકા, નહીં છૂટે.
નહીં છૂટે.
સાચી સાચી વાત છે. તો સારું, કાકાને પણ thank you કહીએ. Thank you Bipin. તો મિત્રો, આપણી સાથે અત્યારે હાજર થયેલા છે મોહન કાકા. મોહન કાકાને અમે ગામમાં મોહનદાસ કરમચંદ ગાંધી તરીકે ઓળખીએ છીએ ને ગાંધી તરીકે બોલાવીએ છીએ. પણ કાકા તમાકુ ખાય છે અને ચૂનું પણ મળાવીને ખાય છે. તો આપણે જે ચર્ચા કરીએ છીએ Chune Pe Charcha, એમાં એના વિશે શું કહેવું છે? તો કે એમને આપણે પૂછીએ કે કાકા, આ જે ચૂનું છે એ તમે તમાકુમાં મળાવીને ખાવ છો.
હા.
તો એ શા માટે ખાવ છો?
મોળું લાગવાથી અમે ચૂનો મેળવીને ખાઈએ છીએ.
મોળું લાગે છે એટલે ને? તો કાકાનું કહેવું છે કે મોળું લાગે છે એટલે આપણે જે રીતે બિપિન કાકાએ વાત કરેલી તેમજ આ કાકા પણ કહે છે કે જે રીતે આપણે જમવાનું બનાવીએ તેમાં આપણે મીઠું નહીં નાખીએ તો સ્વાદ નહીં આવે, તે રીતે ચૂનું તમાકુમાં નહીં નાખવામાં આવે તો મજા નહીં આવે.
નહીં આવે.
બરાબર. ને બીજું કાકા, યુવાનોને શું મેસેજ આપવા માંગશો કે યુવાનોએ ચૂનું કે તમાકુ ખાવું જોઈએ કે નહીં ખાવું જોઈએ?
નહીં ખાવું જોઈએ. યુવાનો માટે.
સારી વાત છે. યુવાનોને મેસેજ આપે છે કાકા કે તમારે નહીં ખાવું જોઈએ અને તમારે યુવાની બગાડવી જોઈએ નહીં. પણ કાકા, એવું સાંભળ્યું છે કે અમુક જણને તમાકુને ચૂનું નાખીને તમાકુ સવારે ના ખાય તો બે નંબર કે ઝાડાની તકલીફ થાય એટલે નથી થતી, એવું કંઈ મેં સાંભળ્યું છે. એના વિશે શું કહેવું છે તમારે?
એ બે નંબરની ઝાડા નહીં થાય એટલા માટે એને તમાકુ ખાવા જરૂરી છે સવારમાં.
એવું?
એવું છે.
તમને કોઈ પ્રોબ્લેમ થયો ખરો કાકા?
હા, તો પ્રોબ્લેમ થયો ને, ઝાડુ નહીં થાય એટલા માટે તમે સવારે મોડસકે ઉઠીને તમાકુ ચોળીને અમે ખાઈએ ત્યારે ઝાડા થાય.
એવું છે?
એવું છે.
તો એનો મતલબ એમ થાય કે કાકા, જે દિવસે તમાકુ નહીં મળી તે દિવસે તમારાથી બે નંબર નહીં થઈ શકે ને?
હા, નહીં થઈ શકે.
અરે, બહુ અઘરું કામ છે. કાકાની તકલીફ પણ આપણે સમજીએ ને કાકાની ઉંમર પણ છે. હવે તે પ્રમાણે કાકા કહે છે કે હમણાં એમનાથી આ જે તમાકુ છે તે છોડવું મુશ્કેલ છે ને એ ચૂનું નાખીને ખાય છે, એમને ત્યારે જ મજા આવે છે. ને યુવાનોને પણ એમણે સારો મેસેજ આપેલ છે, યુવાનો તમે તમાકુ કે ચૂનું ખાશો નહીં. તો ગાઈસ, મિત્રો, મજા આવી ને? આ એક ચૂનાની વાત હતી. એ રીતે આપણે ઘણી બધી વાતો કરતા રહીશું, આનંદ લઈશું અને કંઈક ને કંઈક નવું કરીશું એવી આશા સાથે સર્વને આભાર. વિડીયો નિહાળો અને કંઈક ને કંઈક નવું તમે પણ કરતા રહો એવી આશા. આભાર.